એટલી સરગવાની શીંગું છે તો એટલી થઈ રહી, 10-12 શીંગું છે. હેલો મિત્રો, જય શ્રી કૃષ્ણ ને જય માતાજી. અમારા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. તો આજે અમારે સરગવાની કઢી બનાવવાની છે, બાજરાના રોટલા અને સરગવાની કઢી બનાવવાની છે. તો ચાલો અમે સરગવો તોડવા જાવી છે. અમારા ઘરના વાડીમાં જ સરગવો છે, તો અમે સરગવો તોડવા જાવી છે. કેમ કે સરગવો કાપી નાખવાનો છે, તો શેલીને પેલી હવે ખાઈ લેવી અત્યારે સરગવાની શીંગું. સરગવાની શીંગું સરસ મજાની છે. તો હવે સરગવે આપણે પહોંચી ગયા છે. સરગવાની શીંગું આપણે તોડી લઈશું. આ સરગવાની શીંગું છે, આપણે તોડી લીધી છે. સરસ મજાની સરગવા છે, એની શીંગું આપણે તોડી લેવી છે. એટલે શીંગું ભેગી કરી નાખી છે આપણે. એટલે સરગવાની શીંગું છે તો એટલી થઈ રહી, 10-12 શીંગું છે. થોડોક આપણે વધારે બાફશું, કેમ કે બાફેલો હરગવો બહુ ભાવે છે. બાફેલો હરગવો છે બહુ ગુણકારી છે. તો હરગવાની શાક કોઈ ન ભાવતું તો બાફેલી શીંગું ખાજો, કેમ કે આ બહુ ગુણકારી છે અને આ આયુર્વેદિક ઔષધિ કહેવાય આ. એટલે સરગવો ન હોય તો આંગણામાં વાવી દેજો અને સરગવો એક વખત તમે શાક ખાજો, બહુ જ બને. ચાલો આપણે સરગવાનું શાક કરવા જઈએ. સરગવાને એવડી એવડી કટિંગ કરવી છે. સરગવાને પછી બાફી નાખશું પાણીમાં. આ રીતે આપણે બધી શીંગું બાફી નાખશું. પાણી આવશે, આપણે ભૂંગળો ધોઈ નાખશું. તો સરસ મજાની હારી ધોઈ નાખશું. તો ઉપર કાંક માખી બાખી બેઠું હોય તો બધો કચરો વયો જાય. પાણી બધું કાઢી નાખશું. સરસ મજાની હવે ધોવાઈ ગઈ છે. તો ચાલો આપણે બાફા મૂકી દઈએ.
સરગવો બફાઈ જાય ત્યાં સુધીમાં આપણે રોટલા કરી નાખી છે. સરગવાની કઢી વઘારી મળ્યા છે, બાજરીના રોટલા બનવા મળ્યા. બે રોટલા બનાવવાના છે. ઉનાળો બાજરીના સરસ મજાના રોટલા છે. કટિંગ કરી નાખશું આથણા માટે. આંબાની કેરી છે, ખરી ગઈ હતી તે લઈ આવ્યા હતા. હા, મીઠું નાખી દેવું તો મીઠા હારે કેરીની શાકથી ખાવાની મજા આવે છે. કાચી થઈ ગયો છે, જોઈ શકો છો. આવો હરખો બફાવા દેવાનો. તો આપણે ગેસ બંધ કરી અને હરકવાને હેઠે લઈ લેવી, પછી વઘાર નાખી દેવી છે આપણે. જો હરગવો સરસ મજાનો બફાઈ ગયેલો છે, બધી શીંગો એક હારે હરખી મજાની સરસ થઈ ગઈ છે. જો હરગવાનું પાણી છે એ પણ ઠારીને પછી પીવી તો આ પણ બહુ ફાયદાકારક છે. તો પાણી પણ નાખી ન દેવામાં, જરાક થોડુંક મીઠું નાખી અને આમ તો બાફતી વખતે નાખી દીધેલું છે મીઠું, એટલે આ ઠંડુ થઈ જાય પછી આપણે આ જ્યુસની ઘોડે પીએ છીએ. આપણા શરીરમાં બહુ ફાયદાકારક છે. 3 ચમચી ચણા લોટ નાખી દીધો છે અને ધાણા જીરું, હળદર ને લાલ મરચું નાખી દીધું છે. અને આપણા ઘરની ભેંસની તાજી છાશ નાખી દેવી છે, બહુ ખાટ. હવે આપણે તૈયાર કરી દેવી છે. ચણા લોટ ને મરચું, હળદર અને ધાણા જીરું નાખી અને થોડો વધારે. આ ઘરના મીઠા લીમડા પાંદડા છે, મરચાં છે, ટમેટા છે અને મીઠા લીમડા પાંદડા છે. હાલો આપણે કઢીનો વઘાર નાખવા જાશું. હવે સરસ મજાનો વઘાર આવી ગયો છે.
હવે આપણે બેટ બનાવી છે, નાખી દઈએ પાછું કઢીનું. ઢાંકી દેવાનું છે એટલે વઘાર ઉડી ન જાય આપણે. તોય પણ ઉડી ગયો છે થોડોક, હાલ છે હવે. સરસ મજાની કઢી થઈ ગઈ જો આપણે. મજાની કઢી હવે ઉકળવા મણી છે, તો હવે આપણે હવે ખાવા બેસી જાય છે. ચાલો તો. જો કઢી બની ગઈ છે, તો ખાવી છે હવે. અને છાશ છે ઘરની ભેંસની. જો પાથરો પણ હવે ખાવા દઈ દઈએ છીએ. કઢી પણ બની ગઈ છે, સાથે કેરી નાથણું છે અને આ મમરી છે. બાજરાના રોટલા બે કર્યા અને રોટલી કરી છે. અને આ ઉગાડેલા મઠ છે, એને વઘારી નાખ્યા છે, એ પણ ખાવાની મજા આવે છે, સરસ મજાના. પાર્થુભાઈને એના હાટું મગ ઉગાડેલા છે, મઠ વઘાર નાખેલા છે. કઢી છે, છાશ ભેંસના દૂધની સરસ મજાની ઘાટી, આ કાચી કેરી છે, મીઠું નાખ્યું છે, આ મમરી તળેલી છે અને આ મઠ છે ઉગાડેલા અને વઘાર નાખેલા છે, પાર્થુભાઈને બહુ ભાવે છે. અને બાજરીના રોટલા છે અને રોટલી છે. તો હાલો હવે જમવા, બપોરનો સમય થઈ ગયો છે. આ વિડીયોમાં લાઈક કરજો, શેર કરજો અને નવા વિડીયોમાં નવા બ્લોગમાં જલ્દી પાછા મળશું. તો ચાલો, જય શ્રી કૃષ્ણ.